પાદરામાં ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ પાદરા દ્વારા પાદરા ખાતે દિવ્ય શાકોત્સવ યોજાયો હતો. વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની અસીમ કૃપાથી તેમજ પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી 108 અજેન્દ્ર પ્રસાદજી મહારાજની અસીમ કૃપાથી તથા પરમ પૂજ્ય ભાવિ આચાર્ય શ્રી 108 નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની પ્રેરણાથી વિદ્વાન સંતોના સાનિધ્યમાં પાદરાનગરમાં દિવ્ય શાકોત્સવ તથા સત્સંગ યોજાયો હતો. વર્ષોની પરંપરાગત યોજાતા શાકોત્સવમાં ખાસ કરીને પરમ પૂજ્ય અને ભાવિ આચાર્ય શ્રી 108 નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેતા હોય છે. યોજાયેલા શાકોત્સવ દરમિયાન પાદરાના અંબિકા સોસાયટી ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે પૂર્વે મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને હરિભક્તો દ્વારા મહાઆરતી પણ યોજાઈ હતી. ભવ્ય શોભાયાત્રામાં હરિભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. શોભાયાત્રા પાદરાનગર મુખ્ય રાજ્ય માર્ગો પર નીકળી હતી, જ્યાં અનેક સ્થળોએ સ્વાગત કરવામાં આવ્યું હતું. જે શોભાયાત્રા નવાપુરા સત્સંગ સભા સ્થળે ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં પ્રસંગોચિત સત્સંગ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે પધારેલા મહાનુભાવો તેમજ હરિભક્તો દ્વારા મહારાજશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ધર્મકુળ આશ્રિત સત્સંગ સમાજ પાદરા દ્વારા આયોજિત દિવ્ય શાકોત્સવમાં હજારો ભક્તોએ દિવ્ય શાકોત્સવની પ્રસાદીનો લાભ લીધો હતો.
ભગવાન સ્વામિનારાયણની અસીમ કૃપાથી વડતાલવાસી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ એવં વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના રૂડા આશીર્વાદથી આજે પાદરાને આંગણે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન સ્વામિનારાયણે 200 વર્ષ પહેલાં લોયાની અંદર દિવ્ય શાકોત્સવ કરીને અનેક જીવાત્માને પોતાના ભગવાનપણાની પ્રતીતિ કરાવી અને કૃપાના અધિકારી બનાવી અને પ્રસાદનો લાભ આપ્યો હતો. આજે એ સ્મૃતિની અંદર વર્ષો વર્ષ સંપ્રદાયની પરંપરા પ્રમાણે આ ઉત્સવ થાય છે અને આજે પાદરાને આંગણે ભાવિક ભક્તો દ્વારા આ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. બધાને અમે હૃદયથી ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ.